અચ્છા, અગેન આપણે આ ગેસ કરવાનો જ સવાલ રહેશે, કારણ કે એમને કીધું છે કે એક ન્યૂ અપડેટ આવી છે, છ મહિના જ બાકી. હવે આ છ મહિના શેને બાકી? તમે એક્સટેન્શન કરવા માટે વાત કરી રહ્યા છો વર્ક પરમિટને? કારણ કે વર્ક પરમિટમાં બી આપણે થોડા ટાઈમ પહેલા અપડેટ જોઈ હતી, ninety days to one eighty days ભણવાનું પૂરું થતું એના ટાઈમ અને એ સમય મુજબની એક કન્ડિશન છે, તો તમે એ સમયને ફોકસ રાખી એપ્લાય કરશો તો વધારે તમને બેનિફિટ મળશે. ત્યારબાદ આપણે આગળ જઈએ. સરનો સવાલ છે, sir, labour work permit Nova Scotia કેનેડાની ફાઇલ છે, છ મહિનાથી વધારે એમને થઈ ગયા છે. સર, જો તમે ફાઇલ મૂકી અને સિક્સ મંથથી વધારે થયું હોય તો એક સજેશન અમે આપતા હોઈએ છીએ કે વેબ ફોર્મ ભરી ઇમિગ્રેશન એકવાર કોન્ટેક્ટ કરશો, કારણ કે because આખી ફાઇલની ડિટેલ એમની પાસે હશે તો એ તમને વધારે ગાઈડન્સ આપી શકે. ત્યારબાદ એક મા બાપનો સવાલ છે. એમના પુત્ર સાત વર્ષથી કેનેડા રહે છે અને પીઆર હોલ્ડર બી છે. તેમણે પેરેન્ટ્સ માટેના સુપર વિઝા એપ્લાય કરેલા હશે. જૂન બે હજાર પચીસમાં બાયોમેટ્રિક થયેલું છે. હજુ સુધી વિઝા માટે કંઈ સમાચાર મળ્યા નથી. કેટલો સમય લાગશે તે જણાવશો. સર, તમારા માટે એક સરળ પ્રોસેસ, જૂનથી જવું ત્યારે હું અત્યારે ગણું તો વન એટી ડેઝ વાળી પ્રોસેસમાં, એટલે કે સિક્સ મંથ, આની અંદર બે વસ્તુ હોય. જો ડ્યુરેશનના વર્કિંગ ડેઝ પૂરા થઈ ગયા હશે તો કદાચ તમારી બેકલોગ ફાઇલમાં જતી હોય ફાઇલ, તો તમારે વેબ ફોર્મ રેઝ કરવું જોઈએ, જેથી કરીને તમને ઇમિગ્રેશન અપડેટ આપશે કે એકચ્યુઅલી તમારી ફાઇલ પ્રોસેસમાં છે, ઇન પ્રોસેસમાં છે, ઓર કદાચ તમારે કોઈ ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરવા યા જે બી અપડેટ હશે એ તમને ઇમિગ્રેશન આપશે, તો તમને આનો બેનિફિટ મળે. અમે અમારે એક સરળ કોશિશ કરી છે કે તમને એક પ્રોપર ગાઈડન્સ આપી શકીએ, કારણ કે અમારી પાસે આટલી ડિટેલ છે તો અમે તમને એટલી ડિટેલ મુજબ એક ગાઈડન્સ કોશિશ કરી છે. ત્યારબાદ એક સવાલ છે, એમના સનને આઈએલટીએસ સ્કોર આવ્યા છે, reading nine, listening nine, great, writing seven છે, સેવન પોઈન્ટ ફાઈવ છે અને સ્પીકિંગ સિક્સ પોઈન્ટ ફાઈવ છે. ફ્રેન્ચનો સ્કોર એમણે C one B one B one B one એવું લખ્યું છે, પરંતુ સમહાવ કદાચ પેરેન્ટ્સ હોય એટલે એમને ખ્યાલ ના હોય. સર, ફ્રેન્ચની અંદર એક મારે ડિટેલ એવી જોઈએ કે તમારી પાસે French A one level, A two level છે કે બી વન બી ટુ છે, સી વન સી ટુ છે, કયા લેવલ સુધી તમે ક્લિયર કર્યું છે? કારણ કે પોઈન્ટ ક્લેમ માટે બી વન બી ટુ જે છે એ પ્રેફરેબલ ગણાતું હોય છે ફ્રેન્ચની અંદર વાત કરીએ તો. બાકી તમારું આઈએલટીએસ સારું છે, પરંતુ હજી આની અંદર એક અપડેટ કરવાની એ જરૂર છે કે તમારું એક મોડ્યુલ જેમાં સાડા છ છે, જો તમે એને સાત સુધી લઈ જઈ શકે, કદાચ એક મોડ્યુલની એક્ઝામ અપાઈ શકે અને એક સાત સુધી પહોંચાડી શકે, તો તમારું સીએલબી લેવલ પ્લસ થવાની શક્યતા છે, કારણ કે તમારા રીડિંગ અને લિસનિંગ બહુ સારા બેન્ડ કહેવાય, નાઇન આઉટ ઓફ નાઇન એટલે, અને રાઇટિંગ બી ઓલ ઓફ ઇનફ થઈ ગયું છે કે ભાઈ જ્યાં આગળ એનાથી વધારે તમને પોઈન્ટ ક્લેમિંગ ના મળી શકે. પરંતુ સ્પીકિંગની અંદર તમે જો અપગ્રેડ કરો તો એક આઈએલ્ટ્સમાં તમે આ કરાવી શકો એમની પાસે. એન્ડ then ફ્રેન્ચનું મેં તમને કીધું A one A two B one B two level સુધી જો કમ્પ્લીશન કરો છો તો તમને એના પોઈન્ટ્સ ક્લેમિંગ અથવા પોઈન્ટને પ્રેફરેબલ પોઈન્ટ્સ જે જોઈએ તમારે એ મળે અને એનો એક્સ્ટ્રા બેનિફિટ તમને મળી શકે. આ સાથે જ અમે બેસ્ટ ઓફ લક વિશ કરીએ છીએ કે ભાઈ જેની અંદર કદાચ અમારા તરફથી જે માહિતી અમે કોશિશ કરી છે કે બને એટલા જેટલા સવાલ અમે કવરઅપ કરી શક્યા આજે કર્યા છે. જો હજી કદાચ કોઈના સવાલ વધ્યા હોય તો સવાલ કરજો. આપણે ફરી એક વખત આવી કોશિશ કરતા રહીશું કે વીકલી કે મંથલી જ્યારે જ્યારે ટાઈમ મળે ત્યારે આપણે ઓનલી સવાલો માટે, જેથી કરીને પેરેન્ટ્સને સોલ્યુશન્સ થોડા મળે તો એક રિલેક્સેશન લઈ શકાય. અને જો આજની એક નવી કોશિશ કંઈક કરવા અમે ટ્રાય કરી છે, જો તમને સારી લાગી હોય તો લાઇક કરી દેજો, વિડીયો મેક્ઝિમમ લોકોને શેર કરજો, કારણ કે મેં કીધું છે ઘણા વિડીયોમાં એવી રીતના પચાસ ટકા અમારી મહેનત હોય, પચાસ ટકા તમે શેર કરશો તો જ આગળ આપણે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, એજ્યુકેશનને આપણે આગળ સપોર્ટ કરી શકીએ છીએ અને એનાથી કારણે ઘણા લોકોને મદદગાર આપણે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ બી થઈ શકતા હોઈએ. આપણને ખબર ના હોય, આપણે શેર કરી દીધો હોય વિડીયો અને એમણે કોકને શેર કરી દીધો હોય, સ્ટેટસ ઘણા વોટ્સઅપમાં લગાવી શકે, વોટ્સઅપની અંદર તમે તમારું સ્ટેટસ ચડાવી દીધું હોય, તમને ખબર જ નથી કે તમારો હજાર કોન્ટેક્ટ છે મોબાઈલમાં, તો એમાંથી હજાર કોન્ટેક્ટમાંથી કોઈ એવા વ્યક્તિએ જોયો કે જેણે વિડીયો શેર કર્યો અને કોકને મદદ મળી ગઈ. સી, આ એક ઓપિનિયન છે, ચોઈસ તમારી હોય કે તમારે શેર કરવો ના કરવો એ તમારી ચોઈસ છે, પરંતુ કરવું જોઈએ શેર અને આપણે એજ્યુકેશનને સપોર્ટ કરતા રહેવું જોઈએ, કારણ કે અમે પોતે એક એવો વિચાર ધરાવીએ છીએ કે એજ્યુકેશનની અંદર જો ઘણો બધો બદલાવ આવી જાય ને તો આપણે ઘણું બધું ચેન્જીસ જોઈ શકીએ છીએ ભવિષ્યની અંદર. બાકી કંઈ બી હજી સવાલ વધ્યા હોય કોમેન્ટ કરજો. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.